વલસાડના શાકભાજી માર્કેટમાં ચાર જેટલી દુકાનોમાંથી ફૂડ એન્ડ ડ્રગ તેમજ પોલીસ વિભાગ દ્વારા છાપોમારી કરી ડુપ્લિકેટ તેલના 2,94,200ના મુદ્દામાલ સાથે ચાર દુકાન સંચાલકોની ધરપકડ કરી પોલીસ ફરિયાદ નોંધાઈ. તારીખ 10 એપ્રિલ બુધવારના રોજ 3 કલાકે પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ શહેરની કેટલીક દુકાનોમાં ડુપ્લિકેટ તેલ વેચાતું હોવાની મળેલી માહિતીના આધારે તિરુપતિ તેલ મેનેજર દ્વારા તારીખ 9 એપ્રિલ મંગળવારના રોજ વલસાડ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગની ટીમ વલસાડ સિટી પોલીસની ટીમને સાથે રાખી વલસાડ શાકભાજી માર્કેટમાં આવેલી કેટલીક દુકાનોમાં છાપોમારી કરવામાં આવી હતી, જેમાં વલસાડના અનેક શાકભાજી માર્કેટની દુકાનોમાં 40 જેટલા ડુપ્લિકેટ તેલના ડબ્બાઓ મળી આવ્યા હતા. જેમાં ગીતા પ્રોવિઝન સ્ટોર સંચાલક પ્રેમજીભાઈ કરસનદાસ ગજરાના સ્ટોરમાંથી પાંચ ડુપ્લિકેટ તેલના ડબ્બા જેની કિંમત 9,000, માધવ પ્રોવિઝન સ્ટોર જેના સંચાલક અશોકભાઈ શિવજીભાઈ ભાનુશાલી જેમને ત્યાંથી તિરુપતિ ડુપ્લિકેટ તેલના ડબ્બા જેની કિંમત 3,600, ઘનશ્યામ પ્રોવિઝન સ્ટોર જેના સંચાલક અરજણભાઈ હરજીભાઈ ભાનુશાલીને ત્યાંથી પાંચ તિરુપતિ ડુપ્લિકેટ તેલના ડબ્બા જેની કિંમત 9,000 તેમજ પૂનમ ટી ડેપોના સંચાલક અનિલભાઈ ખીમજીભાઈ ભાનુશાલીને ત્યાંથી 26 ડુપ્લિકેટ તિરુપતિ તેલના ડબ્બા જેની કિંમત 46,800 અને ખાલી તેલના ડબ્બા, પંચિંગ મશીન, સ્ટીકર, ઢાંકણ મળી કુલ 2,94,200નો મુદ્દામાલ કબજે કરી ચાર આરોપીની ધરપકડ કરી ફરિયાદ નોંધી પોલીસે કાર્યવાહી કરતા કચ્છી ભાનુશાલી સમાજમાં ચકચાર મચી જવા પામ્યો છે.